મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજકોટ જિલ્લાના જામકંડોરણા ખાતે રાજકોટ જિલ્લા સહકારી બેંક સહિત જિલ્લા કક્ષાની સાત સહકારી સંસ્થાઓનો વાર્ષિક સાધારણ સભા સમારોહ યોજાયો હતો. આ વાર્ષિક સાધારણ સભામાં રાજકોટ તથા મોરબી જિલ્લાની સહકારી સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા સહકારી આગેવાનો વિશાળ સંખ્યામાં હાજર રહ્યા હતા. રાજકોટ જિલ્લા સહકારી બેંકની અકસ્માત વીમા યોજના અન્વયે સભાસદોના વારસદારોને રૂપિયા 10 લાખના ચેક તથા વિઠ્ઠલ રાદડિયા મેડિકલ સહાય યોજના હેઠળ રૂપિયા 15,000ના ચેક મુખ્યમંત્રીના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા.
ત્યાંથી અહીંયા હવામાનના કારણે ઉપડે એવું નહોતું ત્યાંથી. મેં કહું આજે પાછો કંઈક વચ્ચે લોચો પડશે કે શું, પણ આજે અમારે અડધો કલાક પછી આવી ગયા તો મને તમારા કરતાં વધારે આનંદ મને છે આજે કે હું અહીંયા આગળ પહોંચી ગયો તમારી વચ્ચે. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સહકારથી સમૃદ્ધિના મંત્ર સાથે આપણને સહકાર ક્ષેત્રે આગળ વધવાની કાર્યમંત્ર આપ્યો છે. આપણી તો સંસ્કૃતિ જ વસુદેવ કુટુંબકમ એટલે સમગ્ર વિશ્વને એક પરિવાર માની અને સૌના સહયોગની વિકાસની વરેલી સંસ્કૃતિ છે. ગુજરાત માટે તો ગૌરવની વાત એ છે કે ગુજરાત આઝાદીના આંદોલનમાં પણ અસહકારની ચળવળથી અગ્રેસર હતું. આજે એ જ ગુજરાત આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈના માર્ગદર્શનમાં સહકારિતાના ચળવળમાં પણ અગ્રેસર બન્યું છે. ગુજરાતમાં આવેલી સહકારી ક્રાંતિને ભારતભરમાં વ્યાપક બનાવવા કેન્દ્ર સરકારે પણ આદરણીય વડાપ્રધાનશ્રીના દિશાદર્શનમાં સહકાર મંત્રાલયની સ્થાપના કરી છે. ગુજરાતના જ પનોતા પુત્ર કેન્દ્રના સહકારના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તેને સશક્ત નેતૃત્વ પૂરું પાડી રહ્યા છે. સૌને સાથે લઈને વિકાસની રાહે ચાલવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતાથી સહકાર ક્ષેત્રને નવી દિશા મળી છે. રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સહકાર ક્ષેત્રના વિકાસથી ખેડૂત, ખેતી, મહિલા અને ગામડાઓ સક્ષમ બન્યા છે તેની પ્રતીતિ કરાવતો આજનો આ ઉત્સવ છે. એક સાથે 7 સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા અને સેવાવૃત્તિઓના સન્માનનો આ સુભગ અવસર છે.
રાજકોટ જિલ્લા સહકારી સંસ્થાઓ જનસેવા, જનકલ્યાણમાં આ સપ્ત સહકારી સંસ્થાઓ સહકારથી સમૃદ્ધિ માટે કાર્ય કરી રહી છે તે અભિનંદનને પાત્ર છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક વિશ્વાસનું પ્રતીક બનીને જનસામાન્યની સંસ્થા તરીકે ઉભરી આવી છે. રાજકોટ અને મોરબી જિલ્લાની 450થી વધુ સેવા મંડળીના લગભગ 2,35,000 જેટલા ખેડૂતો આ બેંક સાથે જોડાયેલા છે અને બેંકની કુલ થાપણ 9,000 કરોડથી પણ વધારે છે. એટલું જ નહીં, શ્રી નરેન્દ્રભાઈએ આ બેંકના નવા ભવનનું લોકાર્પણ કર્યું ત્યારેથી 24 કલાક 365 દિવસ લોકરની સુવિધા આ બેંક આપી રહી છે. 15% ડિવિડન્ડ જાહેર કરનારી આ બેંક નાના ખેડૂતો કે નાના માણસોની મોટી બેંક બનીને ઉભરી આવી છે. શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા મેડિકલ સહાય યોજના શરૂ કરીને ખેડૂત સભાસદોને રોગની સારવાર માટે રૂપિયા 15,000ની સહાય આપવામાં આવે છે. રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ પણ ગોપાલ ડેરી ચલાવી પશુપાલકોના ભલા માટે કાર્યરત છે. તેમાં જોડાયેલી અડધાથી પણ વધારે દૂધ મંડળીઓ મહિલા સંચાલિત છે. વડાપ્રધાનશ્રીના સ્ત્રી સશક્તિકરણ અને વુમન લેડ ડેવલપમેન્ટ વિચારને રાજકોટ જિલ્લા દૂધ ઉત્પાદક મંડળી સાર્થક કરી રહી છે. રાજકોટ સહકારી ક્ષેત્રે વર્ષોથી ઉત્તરોત્તર પ્રગતિ કરતું આવ્યું છે. રાજકોટ અને સૌરાષ્ટ્રની સહકારી સંસ્થાઓએ સહકારિતા ક્ષેત્રે નવા આદર્શો પ્રસ્થાપિત કર્યા છે. આજે રાજકોટ જિલ્લાની સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા મળી રહી છે ત્યારે સહકારી અગ્રણી સર્વસ્થ અરવિંદભાઈ મણિયાર, વલ્લભભાઈ અને આ જ વિસ્તારના જાગૃત જનપ્રતિનિધિ રહેલા સ્વર્ગસ્થ શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાને યાદ કરવા જ પડે. રાજકોટ અને સૌરાષ્ટ્રમાં સહકારી ક્ષેત્રનો પાયો મજબૂત કરવામાં તેમનું વિશેષ યોગદાન રહેલું છે. વિના સહકાર નહીં ઉદ્ધાર, સૌનો સાથ સૌના વિકાસની સહકારિતાની ભાવના ગુજરાતીઓના સ્વભાવ અને સંસ્કારમાં સહજ રીતે વણાયેલી છે.